લઈને ફરે. અમે આવીએ ત્યારે અમારી હારે પોથી હોય અને જાય ત્યારે પોથી હોય. અને અમારો આધાર આ પોથી છે. સાધુ ચલતા રહે સદગ્રંથ. ઠીક છે. આ ગ્રંથ દીપકભાઈને મેં ઘણું સાંભળ્યું અને મારે એને વગાડ્યું પણ બહુ સારું વાયલિન વગાડે. એ અમારા વિષ્ણુદાસ, આ બધા યાદ કરું છે. તો શિવના સ્વરૂપનું દર્શન કરો. તો હવે શિવને અહીંયા છોડી રૂક્ષ્મણી સાથે ભગવાને લગ્ન કર્યા. હવે કથામાં લઈ જાઓ. રૂક્ષ્મણી દ્વારા ભગવાનને એક દીકરો થયો, કામસ્તુ વાસુદેવાંશો. ભાગવતમાં લખ્યું છે કે પ્રદ્યુમ્ન એ કામનો અવતાર. જે મોટો દીકરો થયો ને કૃષ્ણનો, એ કામદેવ છે. હવે કૃષ્ણ કામના બાપ છે, કૃષ્ણ કામના પિતા. ઘણીવાર લોકો સવાલ કરે છે કે 16,108 લગ્ન કર્યા એટલે એને કામ કેટલો હશે? કામ માટે કૃષ્ણ પરિણામ નથી, કૃષ્ણ રામ માટે પરિણામ, ભોગ માટે નહીં. ઘણા વળી એમ કહેતા હોય 16,108 ને હું કામ પરિણામ, પણ તમને પડે ના પડે, હે તું મૂંગો રે. કૃષ્ણ બ્રહ્મ છે. કૃષ્ણ તતસ્તુ ભગવાન. ભાગવતમાં તે જ તે તતસ્તુ એટલે તે જ સંસ્કૃત ભાષામાં. રાજા પરીક્ષિતે પૂછ્યું કે મહારાજ, ભગવાન કૃષ્ણના બીજા જે લગ્ન થયા એ કથા કહો. બહુ ધ્યાનથી સાંભળજો ભાગવત. પરીક્ષિત રાજાએ જેટલું પૂછ્યું એટલી જ કથા સુખદેવજીએ કીધી. લોકોને સાંભળવું હોય એટલું જ બોલો, વધારે નહીં સંભળાવો. ઘણી વાર લોકોને કંટાળો ચડે તો લોકો શરૂ જ રાખે. એટલે પણ જોધ ખરો એનો રહોડામાં ખાવા. હું તો પહેલા સૂચના આપું, ભૂખ લાગી બધા ખાવા જ રહ્યા જાજો, મહેરબાની કરી. હા, ટાઈમ થાય એટલે શરીર માંગે અને આપણે હેરાન હું કામ થવું, હે? કારણ કે શરીરનો ધર્મ. હે રાજા, હવે બીજા લગ્ન ક્યાં ક્યાં થયા એ કથા તમને કહો. સત્રાજિત સતનય, સત્રાજીત નામનો દ્વારિકામાં એક યાદવ રહેતો હતો, એનું નામ હતું સત્રાજીત. એ સૂર્યનો ભગત હતો, રોજ સૂર્યની ભક્તિ કરતો હતો અને સૂર્યનારાયણ એના ઉપર પ્રસન્ન થયા કે સૂર્યનારાયણ ભગવાને આ સત્રાજીતને એક મણી આપ્યો સોનાનો. શું આપ્યું? મણી. અને આ મણીને એવું વરદાન આપ્યું કે રોજ સત્રાજીતને 1.25 તોલું સોનું થાય, રોજ 1.25 તોલું. હવે કેટલું, આ તો આખું ગામ જ સોનાનું છે, પછી ક્યાં વાત રહી? સોનાનું કોણ કિંમત કરે? હવે અહીંયા ઉંબાડિયું હોય તો ઉંબાડિયું તમે એમ કીધું કે ઘરે બનાવ્યું તો ઉંબાડિયા ઠેક ઠેકાણે થાય છે. હે, વાહ, કોઈ કિંમત નહીં. દ્વારિકા સોનાની નગરી, લંકા સોનાની નગરી. તો એક દિવસ અક્રૂરજીએ આ મણી માગ્યો કે મારે બહાર ગામ જવું છે, મને પહેરવા. એટલે સત્રાજીતે ના કીધી કે ભાઈ આ મણી નહીં આપે. એનો ભાઈ પ્રસેન એ જંગલમાં શિકાર કરવા ગયો અને ત્યાં એક સિંહ સાથે યુદ્ધ થયું અને સિંહે એને મારી નાખ્યો અને મણી લઈ લીધો. જાંબવાન નામનો રીછ, અને એણે જોયું કે આ સિંહ મણી લઈ ગયો, એટલે જાંબવાને યુદ્ધ કર્યું સિંહની સાથે અને મણી આ રીછે લઈ લીધો, જાંબવાને લઈ લીધો. આ બાજુ સાંજે એ ન આવ્યો એટલે આ સત્રાજીતે ગામમાં જાહેર કરી દીધું, ગામમાં વાત ચલાવી કે મારો મણી એ કૃષ્ણ ભગવાન ચોરી ગયા છે. હવે આમાં કૃષ્ણને ખબર નથી કે મારો મણી કૃષ્ણ જ ચોરી ગયા. અને સારી વાત છે ને એ જલ્દી ન ફેલાય, પણ ખરાબ વાત જલ્દી ફેલાઈ જાય. અહીંયા કોઈ બે જણા ઝઘડો કરે ને એટલે ઠેઠ વાંચતા સુધી ખબર પડે. એટલે ભાઈ કથામાં ઝઘડ્યા કે તો શું કામ? ત્યાં વળી પાછો શું કામ? ત્યાં વળી આ ભાઈ કે હું હતું. આપણને બીજાની વાતો બહુ ગમે છે. ચાલે ના બોલાય. સારો પ્રચાર થતા વાર લાગે છે, ખરાબ પ્રચાર થતા વાર નથી લાગતી. હું પત્રકાર મિત્રોને પણ કહું કે કથાનો પ્રચાર કરવો પડે છે, ત્યારે ખરાબ વસ્તુ થાય ને એનો પ્રચાર કરવો ન પડે, એ કાયમ બ્રાન્ચમાં આવે કે નહીં? પૂછો ને, કાયમ રિપોર્ટ હોય.
સારું મફતમાં મળે, બગડવું એના માટે કોઈ સ્કૂલ નથી, પણ સારા થવા માટે સત્સંગમાં જવું પડે. આ કથા સ્કૂલ છે, ખોલી મેં તો સત્સંગ શાળા. તમે ભણવાના આવજો. તમે ત્રિકમ માસ્તર ટિકિટ કાપે તો આખા દ્વારિકામાં લોકોએ ફેલાવો કર્યો કે કૃષ્ણ મણી ચોરી ગયા. તમે આ કથા ઉપરથી બહુ ધ્યાન દેજો. હવે જો કૃષ્ણ ભગવાનની લોકોએ વાતો કરી હોય તો આપણે કરે કે ન કરે? તમે શું કહો? ભગવાનને સમાજે શાંતિથી જીવવા નથી દીધા બાપ, ભગવાનને નથી જીવવા દીધો. એની લોકોએ વાતો કરી. વાતો ભલે ગમે એટલી કરે, નિરાશ નહીં થાવ, તમે તમારું કામ શરૂ રાખો બસ. મારો યુવાન નિરાશાવાદી નહીં હોવો જોઈએ, આશાવાદી હોવો જોઈએ. અને આશાને લઈને તમે કામ કરો. આ કેમ ન થાય? થાય. મન મરે માયા મરે મર મર જાત શરીર, આશા ના બોલે ને બોલવા. કૃષ્ણ ભગવાનની ઉપર ચોરીનો આરોપ નાખ્યો અને ભગવાન કૃષ્ણએ કીધું કે ભાઈ મને ખબર નથી. અહીંયા ભાગવત એમ કહે છે કે તમે સમાજ આગળ સાબિત નહીં થાવ, કર્યું હોય તો મનમાં રાખો, ભલે ગમે એટલું કહે, બાકી તમે લોકો ન કહો કે હું આવો હારો માણસ છું. બોલે ને બોલવા દો. તમે કેટલાને કહેશો? હે, ભૂલ કરવી એ ગુનો નથી, પણ ભૂલ વારંવાર કરવી ગુનો. તમે જોજો, એક ભૂલ થઈ જાય ને પછી એની પાછળ હજારો ભૂલ થાય. બુસ્કોટનું પહેલું બટન ત્રાસું દેવાય ને અહીંયા, પછી લાઈન મળે જ નહીં. તમારે શું અનુભવ કરો આ પહેરવાવાળા, પછી લાઈન જ ન મળે. એક ભૂલને ઢાંકવા થશે હજારો ભૂલ, એક નજીવી એવી ભૂલને હું સુધારી શક્યો, મરતાને મોતમાંથી ઉગારી શક્યો નહીં, અને વારી ગયેલા દિલને હું વારી શક્યો. વારી ગયેલા જે મારી ઉપર વારી ગયા એને હું ન વારી. નાજી ભાવનગરનો કવિ છે નાજી દેખૈયા. એક ભૂલને ઢાંકવા થશે હજારો ભૂલ કરો. આ કોઈ માર્ટિન લ્યુથરના વિચારો નથી, ગેલેરિયાના વિચારો નથી, આ વિચાર આપણા શાસ્ત્રના કે ભૂલ કરવી એ પાપ નથી, પણ એની ભૂલ વારંવાર કરવી પાપ છે.
ઘણા લોકો એમ કે ભૂલ કરીને મંદિરમાં જઈ આવશું એટલે ભૂલ ટકાય, એટલે મંદિર વાળો એ માટે છે. પાપ કોઈ દી ધોવાતા નથી. પાપ પ્રાયશ્ચિત કરવાથી ધોવાય. હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગેથી ઉતર્યું છે અને પાપી એમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. ભૂલ કરો સહજ, ભૂલ થઈ જાય. અને સાધુ છે ને, સાધુને સેવો. મેં તો સીધરે રાણી તમને સેવ્યા. અને સાધુની સેવા કોઈ દી નિષ્ફળ નહીં જાય. એક ભાઈ 40 વર્ષ એક સાધુની સેવા કરી. 40 વર્ષ, 40મા વર્ષે સાધુ પ્રસન્ન થયો, સાધુને આનંદ થયો. સાધુને થયું 40 વર્ષથી મારી સેવા કરે છે, એને મારે કંઈક દેવું છે. હવે સાધુ આગળ તો કાંઈ હતું નહીં. સાધુએ કીધું તું 40 વર્ષથી સેવા કરે છો તો લે બેટા, મારી આગળ કાંઈ નથી. એણે એને છાતીમાં જે વાળ હતા ને એ તોડી નાખ્યા. લે ચાલો, રાજી થઈ ગયો. વાળ તોય મારા સદગુરુના, વાળ તોય મારા ગુરુનું. 40 વર્ષનું મને ફળ મળ્યું. એ વાળ લઈ જાય અને એ વાળને એક લોખંડની ડબ્બીમાં મૂકી દીધા. શેમાં મૂક્યા? લોખંડની. હવે બીજે દિવસે સવાર થયું ને, એ સવારે જોયું તો લોખંડની ડબ્બી આખી સોનાની થઈ ગઈ હતી. ગુરુના વાળ હતા સાહેબ. તો મારા ગુરુના વાળ. પછી તો આનું બધું થઈ ગયું, જ્યાં અડાડીશ વાળ ત્યાં સોનું. પછી બધા વાસણો સોનાના કર્યા, દિવાલને સોનાની કરી નાખી. પછી બધો લોભ લાગે ને, એટલે આ રૂપિયા વાળો થઈ ગયો બે દીમાં. કેટલા દીમાં? એ બાજુવાળાની ઈર્ષા ગઈ. મૂળ બાજુવાળા જ નડે. નડે કોણ? એટલે હું તો એમ કહું, બાજુવાળા સાવધાન રહેવું. રવિન્દ્રનાથ ટાગોર, એને નોબેલ પ્રાઇઝ ઇનામ મળ્યું, નોબેલ પ્રાઇઝ. આખી દુનિયાને અભિનંદન આપ્યા, બાજુવાળાએ નહોતા આપ્યા. રવિન્દ્રનાથ તો આખી દુનિયા મને કીધું આ બાજુવાળો. એમાં એક દિવસ રવિન્દ્રનાથ ટાગોર બાજુવાળાને મળવા ગયા. ભાઈ એ ન હોય એટલે હું જાઉં. ત્યારે બાજુવાળાએ કીધું કે હવે તમને દુનિયાએ એવોર્ડ આપ્યો બરાબર, કારણ કે તમારા માટે કોઈ વેરી નથી, બધા જ તમારા મિત્રો છે. ઇનામ મળે એવોર્ડ તો તમે કયો એટલા તમને અપાવી દો. હાલો, કેટલા એવોર્ડ જોઈએ તમારા? શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ જોઈએ તો રૂપિયાથી બધું થાય. ભાઈ, આ મને મારો અનુભવ. અમારામાં તમારે વ્યાસ રત્ન જોઈને શંકરાચાર્ય રત્ન તમે કયો એટલા લખી દો. હાલો, લાવો, સહી કરી દો.
એવોર્ડ જરૂરી નથી, લોકો આપણને સારા કહે ને મારો હરિ આપણને સારા. ઠીક છે, એવોર્ડ મળવો જોઈએ તમારા ક્વોલિફિકેશન, શિક્ષણ પ્રમાણે એવોર્ડ મળે, પીએચડી, એમફિલ ડિગ્રી તમને મળવી જોઈએ, પણ એ તો તમારી મહેનત છે. એમફિલ તમને મળે એ તમે ભણ્યા છો એટલે મળે. બાકી તમે કહો એટલે એવોર્ડ લઈ આવી. હાલો, હમણાં મારે શંકરાચાર્યનો પ્રોગ્રામ હતો ભાવનગર અને બગદાણા ને, એટલે મારે જવાનું થયું. એટલે શંકરાચાર્યના સેક્રેટરીએ મને કીધું, મને કે ગુરુજી તમને એવોર્ડ દેવાના છે, ધર્મ રત્ન. મેં તો મારે કોઈ જરૂર નથી. તો શું? મેં તો તમે ગુરુજીને એટલું કહો કે મને જો દેવું હોય તો એક સમાજ સેવક તરીકે જાહેર કરે, હમેં રત્ન કી કોઈ જરૂરત નહીં. मैं तेरे दर पे आया हूं तो कुछ करके उठूंगा या वसल ही आके मर के जाऊंगा. પ્રમાણપત્રો જરૂરી છે ભણે એના માટે. હવે અમારા સાધુનું શું પ્રમાણપત્ર? હે, હારા કયો ખરાબ કયો? હું તો એમ કહું, જેને ઘેર એમ જાય કે અમને હારા કહેતો હોય એને ઘેરે જઈને, ખરાબ કહેતો હોય એને ઘેરે જઈને, મોઢું બગડી જાય તો અમે માગીએ માગીએ માગીએ. સાધુનો મારો. હવે અમારે સા પીવે ત્યાં બહાર માગવા નહીં. હે, ઘણી વાર મને ઘણા કહે તમારે બહુ માગ કહેવું નહીં. મેં કહીશ જ, મરી જઈ ભૂખ્યા કેટલા દી કાઢવા ભાઈ કે નહીં? હા હા, ઘણે ઘણે ઠેકાણે ગામમાં એવું થાય કે અમને પૂછે જ નહીં. એને એમ કે આ બાપુ બધું કરીને બેઠા છે. બાપ કહેવાનો ભાવ કે પ્રમાણપત્રો પણ જરૂરી છે, પણ વિદ્યાર્થી માટે, શિક્ષકો માટે, કર્મચારીઓ માટે. સાધુને ભક્તિના પ્રમાણપત્ર ન હોય, નથી મફતમાં મળતા, એના મોલ ચૂકવવા પડતા. આ સાધુને સાધુ પણારે નથી મફતમાં મળતા. આમાં આ મફતનું કાંઈ નથી. બધા આવે કેટલા દી ભૂખ્યા રહ્યા હોય ને, નથી કાંઈ લેતા કે નથી માગતા ને, ત્યારે આ બાપુ તરીકે અમને લોકો કહે મશીનની ઓળિયુંમાં ઉતર્યા. હા, કઠવા ગામ છે અમારે ત્યાં કાઠિયાવાડમાં, માં સમજી જાય કઠવા આપણું. કઠવા મને ઉતારે પછી એક બાજુ ઓલા પાણી ખેંચવાનું મશીન ને અહીંયા મારો ખાટલો, તોય 9 દી નીકળી ગયા. બાપ સહન કરો, પણ ન માગી તો. મારે ગામમાં કથા હતી, મેં વળી કીધું, મેં હું સાદું જ ખાઉં, મારે સાદું જ ખાવા. એમાં એક દી મેં રસોઈયાને કીધું, મેં એક કામ કર, આજે દાળ ભાત કર. તે અમારે રસોઈ સૂચના આપી, કોથમરી લાવજો ને મરચાં લાવજો ને ભાત લાવજો ને દાળ. એટલે ઓલા ઘરધણીએ કીધું કે બાપુ પણ સાદું જ ખાય છે, દાળ ભાત ક્યાં ખાઈ શકે? હવે દાળ ભાત સાદામાં આવે કે મિષ્ટાનમાં?
મને પાછો પૂછવા આવ્યો, મને કે બાપુ તમે કીધું હતું ને હાદું, તમે દાળ ભાત એમાં આવે ધરાહર નો આપ્યા. બોલો, તે હું સમજી ગયો કે મારા રામની આમાં ઈચ્છા. એક ભાઈ મહેમાન ગયા, હોશિયાર બહુ તો લોભિયો, તે બપોરે મહેમાનને જમાડ્યું, હે પૂરી રસ ને પાતરા ઊંધિયું, હે બીજું શું હતું? પછી એણે એના છોકરાને કીધું કે સાંજે જ્યારે હું ને મહેમાન બેઠા હોય ત્યારે તારે પૂછવા આવવું કે બાપુ સાંજે જમવાનું શું બનાવવું છે. લોભિયો. એટલે આ મહેમાનને બે બેઠા હતા, ત્યાં એનો છોકરો પૂછવા આવ્યો કે બાપુજી સાંજે શું બનાવવાનું છે જમવાનું? ત્યારે ઓલા ઘરધણીએ કીધું બપોરે તો જમ્યા, હવે શું જરૂર સાંજે, આપણે કાંઈ રાક્ષસ થોડા છીએ કે આટલું બધું ખાઈ? હું રાક્ષસ છું કે બે ટાઈમ ખાવ, જો ઓલા મહેમાનને ખાવા નથી દેવું, હું રાક્ષસ થોડો છું કે? પછી એણે મહેમાનને પૂછ્યું તમે શું જમશો? એ મહેમાને કીધું મારે રાક્ષસ થવું નથી, હું આગળ બસ પકડી જ લઉં છું. કે આ મહેમાનને કાઢવાની પદ્ધતિ છે, હે આ બધી પદ્ધતિ શીખજો. મહેમાન જાન કરે પણ ગરબે બેઠા. બાપ, કૃષ્ણએ ચોરી કરી નથી. આ ભાગવતના દસમા સ્કંદની કથા છે, હું તમને પુરાવા સાથે બોલું છું. પણ છતાં એ લોકોએ કીધું કૃષ્ણએ ચોરી કરી, અને કૃષ્ણએ ઘણું કીધું પણ લોકો માન્યા નહીં. જેને જેને કહું મારું કયું ન માને. અને એટલે જ જશોદાજી કીધું કે માને તો મનાવીને કહેજો. આ ભગા સારણનું ભજન કોનું? અને પ્રાણભાઈના જમાનામાં ભજન બહુ ઉઠેલું કે મારા કાનાને તમે એમ નહીં કહેતા કે માએ ઠપકો આપ્યો, પણ માને તો મનાવી કહેજો. જો મારો કાન માને તો એને મનાવજો, કોઈ માને ને તો એને મનાવ. કૃષ્ણ ભગવાન મણીને ગોતવા જાય છે જાંબવાન નામના રીછની સાથે. હે રાજા પરીક્ષિત, કૃષ્ણએ યુદ્ધ અને મણી લીધો. શું કામ કે ચોર તરીકેની છાપ ભૂસવી છે, પણ ભૂસાઈ નહીં. મણી લઈ લીધો. જાંબુવાન ઓળખી ગયા કે આ તો મારો રામ છે. જાંબુવાન રામના સમયનો હતો, ઓળખી ગયા.
જાંબુવાને પોતાની દીકરી જાંબુવંતી કૃષ્ણ ભગવાનને પરણાવ્યા. જો લગ્નની કથા છે. સત્રાજીતને મણી આપ્યું, બે ભાઈ હતા મણી. સત્રાજીતને થયું કે મારે કૃષ્ણની સાથે કંઈક સંબંધ બાંધવો છે, એટલે સત્રાજીતે પોતાની દીકરી સત્યભામા, નામ છે સત્યભામા, એ કૃષ્ણને પરણાવી. કેટલા લગ્ન થયા ગણવાનું તમારે, હું તો અહીંથી બોલ્યા કરીશ. 3. સૂર્યની પુત્રી યમુના સાથે કૃષ્ણ પરણ્યા. 4. અનુવિદા નામની રાજકુમારીને પરણ્યા. 5. નાગ્નજીતી નામની રાજકુમારીને પરણ્યા. 6. લક્ષ્મણા નામની રાજકુમારીને પરણ્યા. 7. અને શ્રુતિ કીર્તિ નામની રાજકુમારીને પરણ્યા. 8. કૃષ્ણની મેન પટરાણીઓ 8. ત્યારે રાજાએ પૂછ્યું કે હે મહારાજ, કૃષ્ણ ભગવાને 16,108 લગ્ન કર્યા, આ 8 તો મેં સાંભળ્યા, 16,100 ક્યારે કર્યા? રાજો વાચ યથા હતો ભગવતા ભૌમ યેન તથા સ્ત્રીય. રાજો વાચ, સંસ્કૃતમાં ઉવાચ એટલે બોલવું. રાજો વાચ કે મારા 16,100 જે લગ્ન કર્યા એ કથા કહો. હે રાજા, ભૌમાસુર નામનો એક રાજા હતો, એનું નામ હતું ભૌમાસુર. શું નામ હતું? ભૌમાસુર એટલે ધરતીનો દીકરો. કોનો દીકરો? આપણે ત્યાં ધરતીને ભૂમિ કહેવાય છે. ભૂમિ, ભૂમો નિધાય કર્મકાંડમાં આવે. પૃથ્વીત્વયા ધૃતા લોકા દેવી તમ ધૃતા ચ, પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી તમ ચ વિષ્ણુ મહી મહી ધરા શેષો નાગો પરિસ્થિત. ધરતીના ઘણા નામ છે, મહી, ધરતી, પૃથ્વી, ગૌ, ગાયો પણ, ગાય પણ છે એક નામ, ઈ માં છે, ગાયમાં આપે. 16,100 યુવતીઓને આ ભૌમાસુરે જેલમાં પૂરી હતી. અન્યાય. શું કર્યું? અન્યાય. આ યુવતીઓએ કૃષ્ણને પત્ર લખ્યો, હે કૃષ્ણ, તમારો અવતાર અન્યાયને મારવા માટે થયો છે. પરિત્રાણાય સાધુના વિના શયતિ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે.
આ લોકશાહીને કૃષ્ણ લાવ્યા સાહેબ, સંગીતને કૃષ્ણ લાવ્યા, સંગઠન શક્તિને કૃષ્ણ લાવ્યા, અને માલ માલ ખાવાનું, સારું સારું ખાવાનું એ કનૈયો જ લાવ્યો. મોહનથાળ, લાડુ, મિશ્રી, ચંદ્રકલા, બાલુશાહી, આ બધા રસોઈના નામ છે, હરિદ્વારમાં મળે. આપણે હારામાં હારી રસોઈ આવે તો ભજીયા. ભજીયા હોય મને કેટલાય કે બાપુ આજ ભજીયા છે, પણ મેં તો અમારે ત્યાં કોઈ ખાતું નથી ભાઈ. જલેબી, અમારે ત્યાં સૌરાષ્ટ્રમાં ગાંઠિયા જલેબી બહુ હાલે. મને એક ભાઈ પૂછ્યું, મને કે એ તો અમે ખાઈએ છીએ, પણ જલેબી શું કામ? મેં ભાઈ, જે પુરુષ હોય એની પત્ની સાથે હોય, ગાંઠિયાની પત્ની જલેબી છે. મેં તો અમારે પણ જલેબી વાંકી હોય, એ સીધી હોય. હે, પણ પુરુષે ચાર પ્રકારના ફાફડા ગાંઠિયા મળે અમારે ત્યાં, ફાફડા બરમુડા મળે, પછી સડ્ડા મળે, સડ્ડા બા મીઠાઈ. કૃષ્ણ ભગવાન આવ્યા, ભૌમાસુર સાથે યુદ્ધ કર્યું, ભૌમાસુરને જીત્યો અને 16,100 જે યુવતીઓ હતી એને છોડાવી. ભગવાનનું કામ છે જે અન્યાય કરે, અનીતિ કરે એને મદદ કરવી, એને મદદ કરવી. ભગવાન કૃષ્ણએ પાંડવોને મદદ કરી, એનું કારણ કે પાંડવો પાસે ધર્મ હતો. એ ધર્મ હતો એટલે પાંડવોને જીતાડ્યા. ત્યારે દુર્યોધનની પાસે અધર્મ હતો, અને જેની પાસે અધર્મ હોય એને મારી નાખવામાં પાપ નથી. જો ભીષ્મને માર્યો, સમજો મહાભારત, ભગવાનનો પરમ ભક્ત પણ 6 મહિના સુધી બાણની પથારીમાં રહેવું પડ્યું, દુઃખ ભોગવ્યું 6 મહિના. કેટલું? અને ભીષ્મને માર્યો ત્યારે કૃષ્ણે કીધું, માર અર્જુનના ડોહાને બાણ માર. પણ મહારાજ મારા દાદા છે, ભલે તારો દાદો હોય, પણ એણે અન્યાયને સહકાર આપ્યો, એણે અનીતિને સહકાર આપ્યો, એને ખોટું કરવામાં સહકાર આપ્યો. અને ખોટું કરે એને જો તમે સહકાર આપો ને, એના મરણ આવા જ થાય બાપ, એના મરણ સુધરે નહીં. અન્યાયને સહકાર, ખોટાને તમે ટેકો નહીં આપો, સત્યને સહકાર આપો. હે કરણ, સમજો મહાભારતમાં આ કૃષ્ણની લીલા, રથનું પૈડું ખૂજી ગયું અને કરણ એને કાઢવા આમ હેઠો ઉતર્યો અને કાઢે છે. એ જ સમયે કૃષ્ણને કીધું, માર માર. અર્જુને કીધું કે મહારાજ, એ હથિયાર વિનાનો છે અને યુદ્ધમાં ધર્મ છે કે હથિયાર વિનાના માણસને મરાય નહીં. ત્યારે કૃષ્ણએ કીધું, તું યાદ કર, દ્રૌપદીજીના ચીર જ્યારે ખેંચાતા હતા ને, અને દ્રૌપદીજીની સાડી ખેંચાણી ને ત્યારે આ કર્ણ જ બોલ્યો હતો, કારણ કે એણે અન્યાયને સહકાર આપ્યો, અન્યાય બાજુ બોલ્યો એટલે એને આવી રીતે જ મારી નખાઈ, ભાષણથી જ મારી નાખી અને મારી નાખી. આ જો જેણે જેણે અન્યાયને ટેકો આપ્યો એના હાલ કેવા થયા. હું તમને એટલા માટે આ કથા કહું છું કે અનીતિને ટેકો નહીં દેતા, નહીતર આપણે ભોગવવું પડશે. આ ભીષ્મ જેવાનું ભોગવવું. અને છેલ્લે ગુરુ, મહાભારત તમે જુઓ, છેલ્લે ગુરુ દ્રોણ, હવે જેણે ભણાવ્યા છે અર્જુનને એને, પણ એની આગળ ખોટું બોલવું પડ્યું કે અસ્વસ્થતામાં મરાણો, અને દ્રોણ ગુરુ એના હથિયાર છોડી દીધા. અને એ વખતે ધૃષ્ટદ્યુમ્ને તલવારથી દ્રોણ ગુરુનું માથું ઉડાડી દીધું. અર્જુને કીધું મારો ગુરુ, કે ભલે તારો ગુરુ હોય પણ તારા ગુરુએ અન્યાય કર્યો છે અને તારા ગુરુએ અનીતિને ટેકો આપ્યો, ગુરુને મારી નાખવામાં પાપ નથી, મારી નાખ. આ કથા મહાભારત વાંચજો. જેણે અન્યાયને સહકાર આપ્યો, અનીતિને સહકાર આપ્યો. હું તમને એક વિનંતી કરું છું, માનો તો તમે માની જ જાશો, બહુ ખોટું હોય ને ત્યાં સહકાર ન દેવો, આ ધ્યાન રાખો. ભલે તમે કઈ બોલી ન શકો તો મૂંગા થઈને ઘેર વ્યા જાઓ, પણ સત્યને ટેકો દેજો. કોને? સત્યને સહકાર. ઘણા તમે જોજો ખોટામાં બહુ ટોળા હોય, ખોટું હોય ત્યાં હજારો માણસો ઉપાડી લેવા. હા હા, મેં જોયું, પેટ્રોલ વગરની બાપુએ ગાડી હાંકી. લે, આવા ચમત્કારોની વાતો કરે. પેટ્રોલ નહોતું ને બાપુએ આમ પૈડું લીધું ને ત્યાં ગાડી હાલવા મળી. તો તમારે શું કામ પેટ્રોલ પંપે એમાં કઈ બાપનો ડાક્યો ને? હે, પાણી લાવો કહેવાનો ભાવ. આવા ચમત્કારોમાં નહીં જવા, આવા વેમમાં નહીં જવા. હે, મારે લંડનમાં આવું જતું ભાઈ દેસાઈ, ઓલા ઉપર ફૂલ હાર ચડાવેલો, મારી ઉપર હનુમાનજીનો ફોટો વ્યાસપીઠ ઉપર બેકગ્રાઉન્ડ. એટલે હું આમ હલું ને ત્યાં ઓલા ફૂલ મારી ઉપર પડે, ત્યાં બહેનોએ ઉપર લીધું. પેલા બહેનો આ વેમમાં આવે, અરે બાપુ કેવા ચમત્કાર, જો હનુમાનજી ફૂલડા વરસાવે, જવો તો ખરા બાપુની કથા. એટલે મેં બહેનોને પૂછ્યું, મેં શું છે? મને કે બાપુ તમારી ઉપર હનુમાનજી ફૂલ વરસાવે. મેં જો હનુમાનજી ફૂલ વરસાવે, મારે લંડન શું કામ છે? હે, મારે કઈ કામ ખરું? આ તો તમે સડાવ્યા ઈ ફૂલ. પણ જો મેં આ ધંધો કર્યો તો હાલત બહુ, રૂપિયા બહુ મળી જતા. પણ મારો સ્વભાવ છે, હું ખોટું કરતો નહીં. બાકી તો હજારો પાઉન્ડ, હો હો વીઘા જમીન મેં લઈ લીધી હોત, 10 10 બંગલા કરી શક્યો, પણ મારો સ્વભાવ ખોટું કર્યું નહીં.